ભારતના સર્વ ક્ષેત્રે વિકાસની આધારશિલા સંસ્કૃત ભાષા: શ્રી ભાનુભાઈ ચૌહાણ. સંસ્કૃત ભાષા એ ભારતના સર્વ ક્ષેત્રે વિકાસની આધારશિલા છે. આ ઉદ્ગાર વ્યક્ત કર્યા હતા. જગન્નાથ મંદિર ખાતે સંસ્કૃત ભારતી દ્વારા આયોજિત અમદાવાદના સંસ્કૃત જનપદ સંમેલનમાં રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘના ગુર્જર પ્રાંતના કાર્યકારિણી સદસ્ય શ્રી ભાનુભાઈ ચૌહાણે સંસ્કૃત ભારતી કર્ણાવતી દ્વારા આયોજિત અમદાવાદ સંસ્કૃત જનપદ સંમેલનના પ્રારંભમાં પારંપરિક રીતે ગજ, ગૌ અને તુલસી માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. પ્રાંત કાલે સવારે 9 વાગે ગજ, ગૌ અને તુલસી માતાનું પૂજન દર્શનાર્થીઓને સાથે મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ અને અન્ય આમંત્રિત અતિથિઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્કૃત સંમેલનનું બીજું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર હતું સંસ્કૃત ગ્રંથોમાં અંતર્નિહિત વિજ્ઞાન અને ગણિત ક્ષેત્રની સિદ્ધિઓની પ્રદર્શની. સંસ્કૃત ભારતી દ્વારા આયોજિત અમદાવાદના જનપદ સંમેલનનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી થયો હતો. ત્યાર પછી સંસ્કૃત ભારતીના અમદાવાદ મહાનગરના અધ્યક્ષ શ્રી રામકિશોર ત્રિપાઠીએ મંચસ્થ મહાનુભાવોનો પરિચય આપતા વાક્યસુમનથી સમાગત અતિથિઓનું સ્વાગત કર્યું હતું. તેમણે લોકોને સંસ્કૃતમાં સંભાષણ કરવા માટે પ્રેરિત કર્યા હતા. તત્પશ્ચાત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુર્જર પ્રાંતના કાર્યકારિણી સદસ્ય શ્રી ભાનુભાઈ ચૌહાણે સભાને સંબોધતા માનનીય બાબા સાહેબ આંબેડકરજીના નિવેદનને સ્મરણ કરતા જણાવ્યું હતું કે તેઓ ઈચ્છતા હતા કે આ કાર્યક્રમનું સંચાલન સંસ્કૃત ભારતી કર્ણાવટીના વિભાગ સંયોજક શ્રી રાજેન્દ્ર મહેતાએ કર્યું હતું અને સંસ્કૃત ભારતી ગુર્જર પ્રાંતના સંપર્ક પ્રમુખ ડોક્ટર શ્રી આશીષ દવે દ્વારા ધન્યવાદ જ્ઞાપન કરવામાં આવ્યું હતું. આ રીતે ભગવાન જગન્નાથજીના પ્રસાદ સાથે આ કાર્યક્રમનું આયોજન સંપન્ન થયું હતું. Bureau report, TV18 news.